આજે તો આપણે ખાલી ત્રણ વર્ગ ભણવાના છે. કયા કયા વર્ગ છે? એક તો સર સાપવાળું છે, જે પેટે સરકીને હાલતું હોય. પછી એક કોણ છે? ઉડતા હોય એવા, અને કાપડી જેવા. ચાલો ચાલો, હવે સ્ટાર્ટ કરીએ. સરીસૃપ. સરીસૃપ એટલે શું? રેપ્ટાલિયા. રેપ્ટાલિયા એટલે શું? તો કે સર જે પ્રચલન કરે છે, પણ પ્રચલન છે એ કોના આધારે કરે છે? તો કે સર પેટે સરકીને ચાલે. જો અહીં લખો વિસર્પીયતા, એટલે કે સરકતા અથવા તો પેટે ઘસડાઈને ચાલવાની જે પદ્ધતિ છે એને કહેવાય છે. કયા શબ્દ ઉપરથી આવ્યું હતું? તો કે સર લેટિન શબ્દ છે, આ ખાસ યાદ રાખજો. રેપેર અથવા તો રેપ્ટમ લેટિન વર્ડ છે, ગ્રીક વર્ડ નથી. આપણે ફર્સ્ટ ચેપ્ટરની અંદર બધા સાયન્ટિફિક નેમ જોયા હતા, એ ક્યાં હતા? ગ્રીક વર્ડમાં હતા કે લેટિનમાં હતા? હા, લેટિનમાં. આપણે યાદ રખાયું હતું ને, ઇટાલિક, એમાં લ આવે એટલે લેટિન. ચાલો, જેનો અર્થ થાય સરકવું અથવા તો ક્રીપિંગ અથવા તો ઘસડાવું એવું થાય છે. તેઓ મુખ્યત્વે સ્થળજ પ્રાણીઓ છે. ખાસ ક્યાં જોવા મળે છે? સ્થળ ઉપર, એટલે કે જમીન ઉપર જોવા મળે છે. તેઓના શરીર છે એ શુષ્ક અને શૃંગમય ત્વચા અથવા તો અધિચર્મીય ભીંગડા કે પ્રશલ્ક દ્વારા આવૃત છે. સાપ જોયો છે? કેવું લાગે? એની ઉપર આવી ડિઝાઇન હોય ને એવું લાગે, લાગે ને આવું? કાચબો જોયો? એની ઉપર એ આખું કવચ આવે. તો એ જે જોવા મળે છે એ આ. તેઓ બહાર ખુલતા બાહ્ય કર્ણ કે કર્ણપલ્લવ ધરાવતા નથી, પરંતુ કાનની અંદર કર્ણપટલ હોય. કર્ણપલ્લવ તો આની આગળમાં દેડકામાંય નહોતો જોવા મળતો, તો જોવા મળતો હતો? ખાલી આંખના પોપચા જોવા મળતા, કર્ણપલ્લવ જોવા મળતો નહોતો. આમાંય કર્ણપલ્લવ છે જોવા મળતો નથી, પરંતુ કર્ણપટલ હોય. કર્ણપટલ તો ખબર છે આપણને ક્યાં આવતું હતું? અંદરની બાજુએ આવતું. આપણામાં હોય કે ન હોય કર્ણપટલ? હોય, હોય ને. ઇંગ્લિશમાં એર ડ્રમ કીધું, જે બાહ્ય અને મધ્ય કર્ણને જોડતું હતું. ને એની પછી શું હતું? તો કે સર કર્ણકંઠનળી હતી. ઉપાંગો જો હાજર હોય તો બે જોડ હોય, હોય તો હોય. સાપ છે તેમાં નથી, કાચબો છે તેમાં બે જોડ ઉપાંગો છે, અગ્ર ઉપાંગ, પશ્વ ઉપાંગ. સાપની અંદર આપણને જોવા મળતા નથી. હૃદય કેવું છે? ત્રિખંડી છે. આપણે સમજાવ્યું હતું ત્રિખંડી હૃદય કેવું હોય? કેવું હોય? બે કર્ણક, એક ક્ષેપક. અહીંથી રુધિર આવે ઓટું વગરનું, અહીંયા ઓટું વાળું ને અહીંયા મિશ્ર થઈ આવું જોયું હતું ને કાલે ડેટકામાં.
હવે આમાં એક અપવાદ છે. કોણ અપવાદ છે? તો કે સર મગર છે ને એ આમાં આવે છે, ઈ 4 ખંડ વાળું હૃદય ધરાવે છે. બાકી બધામાં કેવું છે? 3 ખંડ વાળું, પણ આની અંદર કેવું જોવા મળે છે? લેટેસ્ટ હૃદય જોવા મળે છે, 4 ખંડ વાળું. અપૂર્ણ વિભાજિત ક્ષેપક આપણામાં કેમ હોય? આ સંપૂર્ણ વિભાજિત કર્ણક થઈ ગયા, આ સંપૂર્ણ વિભાજિત ક્ષેપક થઈ ગયું, પરંતુ એનામાં આ આખી ખાંચ છે ને જોવા મળે, નીચેની ખાંચી આખી ન હોય, આ રીતે હોય શકે, પણ તોય તે રુધિર તો કેવું થઈ ભેગું જ થઈ જાય, ઓટું વાળું ઓટું. અપૂર્ણ વિભાજિત ક્ષેપક ખબર પડી? સરીસૃપો અસમતાપી છે. અસમતાપી એટલે તો આપણે ભણી ગયા ગઈકાલે શું થાય અસમતાપી એટલે. સાપ અને ગરોળી તેમની કાચરીયુક્ત ત્વચા છે એ ભીંગડા દૂર કરે છે. આપણે ખબર કહીએ છે સાપની કાચલી ઉતારેલી ક્યાંક કાંટા કે એવું હોય ને ત્યાં ભરાયેલી હોય, નાના હશો ને ત્યાં તમને લેબની અંદર બતાવ્યું હોય તો એ શું કરે, ઉપરની જે ત્વચા હોય ને એ બહાર નાખી દે ને અંદર પછી નવી ત્વચા એને ઉગી હોય. કેની અંદર એવું જોવા મળે છે? તો કે સર સાપ અને ગરોળી બંનેની અંદર જોવા મળે છે. લિંગ ભેદ જોવા મળે છે. આપણે કહે છે ને નાગ અને નાગણી નથી કહેતા, નાગણી નીકળે અથવા તો નાગ દાદા નીકળે એવું કહે છે ને, તો લિંગ ભેદ આપણને એમાં જોવા મળે છે. અંતઃફલન ધરાવે છે એટલે કે માદા શરીરની અંદર ફલન જોવા મળે છે, બંને જનીનનું ફલન થાય. તેઓ મોટા ભાગના કેવા છે? અંડપ્રસવી હોય અને વિકાસ કેવો છે? સીધો જોવા મળે. અંડપ્રસવી એટલે સાપના ઈંડા જોવા મળ્યા એવું નામ સાંભળ્યું છે? તો શું છે? ઈંડા મૂકે, પણ વિકાસ કેવો છે? સીધો છે, એટલે કે ડીંભ જોવા મળે નહીં. જે બાળક જન્મશે ઈંડામાંથી કેવું હશે, કોના જેવું દેખાતું હોય? તો કે સર સીધે સીધું પુખ્ત પ્રાણી જેવું જ બતાતું હોય. ચલો પાછળ આકૃતિ જો, પેલા આકૃતિ બતાવી છે. આ કોણ છે? કેમેલિયોન છે. કેમેલિયોન એટલે ગરોળીને મળતું હોય એવું. આ છે મગર, કાચીડો કહેવાય આને, ગાર્ડન લિઝાર્ડ કહેવાય. ગાર્ડન લિઝાર્ડ શું કહેવાય? લિઝાર્ડ એટલે ગરોળી થાય, પરંતુ ગાર્ડનમાં રહેતી હોય એવી ગરોળી એને કાચીડો કહીએ આપણે. કેમેલિયોન ને કાચીડો બંને અલગ અલગ છે, હમણાં આપણે ભણીએ થોડું. ચાલો, ખારા પાણીનો કાચબો. મેં ખબર એક કીધું હતું કાઇટોન કીધું હતું, યાદ છે? યાદ આવ્યું કોઈને કાઇટોન કેમ આવ્યું હતું? એવે એને મળતો શબ્દ છે કિલોન. યા છે અહીંયા કિલોન લખેલું છે અહીંયા? કોને લખેલું છે કિલોન? કોઈના ટેક્સ્ટબુકમાં કિલોન લખેલું નહીં હોય.
હા, એટલે તમને આકૃતિ મૂકી, આ આકૃતિ કોણ છે? તો આપણે ગોતીએ, આ તો કાચબો છે કા ટર્ટલ છે એવું ગોતીએ ને, પણ એનું નામ શું છે? કિલોન છે. આ તો કોબરા છે, એ તો ખબર જ છે. ચાલો હવે એક્ઝામ્પલ વાંચો. દરિયાઈ કાચબો, જેને ટર્ટલ કહીએ આપણે, એ સામાન્ય નામ છે, પરંતુ મેન નામ કયું છે? કિલોન છે. અહીંયા લખ્યું છે કિલોન, પરંતુ ગુજરાતીમાં કિલોન લખેલું નથી, એટલે ખાસ યાદ રાખજો. બીજું છે, બીજો ખાલી એક આ દરિયાઈ કાચબો છે એને કિલોન કહેવાય. આ ખાલી કાચબો છે એને ટોર્ટોઇસ કહેવાય, ટેસ્ટ્યુડો, યાદ રાખજો. દરિયાઈ કાચબો અને ખાલી કાચબો અલગ અલગ હોય. વૃક્ષ ગરોળી, જેને ટ્રી લિઝાર્ડ કહેવાય, કેમેલિયોન. કોનું માઇક ઓન છે? મને કોકને નાખોડા સંભળાય છે. ચાલો, વૃક્ષ ગરોળી એટલે શું થાય? ટ્રી લિઝાર્ડ, જેને કેમેલિયોન કહીએ છીએ આપણે. બીજું કોણ છે? તો કે બગીચાની ગરોળી, જેને ગાર્ડન લિઝાર્ડ કહેવાય છે કે નહીં? બે અલગ અલગ વસ્તુ, ગાર્ડન લિઝાર્ડ અને ટ્રી લિઝાર્ડ. આને શું કહેવાય? કેલોટસ કહેવાય. મગર તો આપણને ખબર છે, ક્રોકોડાઇલ કહીએ છીએ, પણ ક્રોકોડાઇલ છે એ સામાન્ય નામ છે, ક્રોકોડિલસ છે એ એનું સાયન્ટિફિક નેમ છે. અહીંયા ઘડિયાળ લખ્યું છે, પણ ઘડિયાળ આપણે નહીં જોવાનું, એલિગેટર યાદ રાખજો. શું યાદ રાખવાનું? એલિગેટર. ભીત ગરોળી, જે આપણને લાઇટ હોય ને એની નીચે આટા મારતી હોય એવી બતાવી, એને શું કહેવાય? હોલ લિઝાર્ડ કહેવાય, હેમિડેક્ટાઇલસ કહેવાય. શું કહેવાય? હવે બે સાપ અહીંયા તો ખાલી લખ્યું છે ઝેરી સાપ, પણ ક્યાં ક્યાં છે ઝેરી સાપ? તો એક તો આપણે આ નાગની ઉપર ચોકડીમાંથી યાદ રાખવાનું થઈ, કોબરા અથવા તો નાઝા. નાઝા એનું કેવું નામ છે? Scientific name. પછી આ કાળોતરો છે ને મારો ચોકડી, કાળોતરો બાળોતરો કઈ NEET ના એક્ઝામમાં પૂછે નહીં, પૂછે હું ક્રેટ અથવા તો બેંગારુસ પૂછે. અને આપણે વાઇપર સ્નેક એવું નામ સાંભળ્યું છે ને, આ ચિત્રો મારો ચોકડી, વાઇપર અથવા તો વાઇપેરા, આ બંને યાદ રાખો. તો આમાં કંઈ ડાઉટ હોય તો પૂછો. ચાલો જોઈ લો એકવાર. આપણે તમને 10 મિનિટમાં ચેપ્ટર પૂરું એટલે રજા. નવું ચેપ્ટર તો કાલે કરાય ને, આજે ન કરે. નવું ચેપ્ટર નવા મુહૂર્તમાં કરવાનું હોય, આજ થોડું કરવાનું હોય. તો આપણે એક કામ કરશું, 2 દિવસનો ટાઈમ જે એક્સટેન્ડ કરેલો હતો ને ઉદાહરણ, એ આજે બધા લેક્ચરના ટાઈમમાં ઉદાહરણ પાકા થઈ જાય ને, એટલે કે સંધિપાદથી લઈને છેલ્લે સુધી સસ્તન સુધીના નામ હું કાલે પૂછીશ. એવું નહીં રાખશે કે આજના જ પૂછ્યા કાલ નહીં પૂછું. ખબર છે ને મને શોર્ટ ટર્મ મેમરી લોસ છે, મને કોકે કીધું તું, એટલે મને ભૂલાઈ જાય, પૂછવાનું હોય તો પૂછાય જાય, કંઈ નક્કી નહીં. ચાલો ડાઉટ છે આમાં? આગળ વધીએ.
ચાલો, કોણ આવ્યું? તો કે સર વિહગ આવ્યા. ચલો, વિહગ તો પક્ષી આવે સામાન્ય રીતે, પરંતુ એક પક્ષી એવું છે, આમાં બે ત્રણ પક્ષી એવા આવે, પણ એક પક્ષી આપણે પેગવિન સમજીએ તો આપણને શું લાગે? પેગવિન તો બે પગથી હાલતું હોય, બરફમાં રહેતી, સસ્તનમાં, પણ સસ્તનની અંદર ન આવે, આની અંદર આવે. એ પક્ષી છે. પેગવિન છે ને શું છે? પક્ષી છે. ચલો આગળ વધો. પીછાઓની હાજરી એ વિહગની લાક્ષણિકતા છે. તેમાંના મોટા ભાગના જે છે એ ઉડી શકે છે, પણ કોણ નથી ઉડતું? તો અહીંયા આપણને શાહમૃગ લખ્યું છે, એટલે કે ઓસ્ટ્રીચ છે. ઓસ્ટ્રીચ શબ્દ કઈ આવ્યો તમારે? હા, શાહમૃગનો અંડકોષ કહેતા હતા ને, એ આ શાહમૃગ. ચેપ્ટર નંબર 8, સૌથી મોટો કોષ. જૂની ટેક્સ્ટબુક વાળાની છે ને શાહમૃગનું ઈંડું લખ્યું હોય. હવે આપણને ખબર છે ને ઈંડું એક કોષ ન હોય, એમાં ઘણા બધા કોષ હોય. પણ હવે હું શાહમૃગનો અંડકોષ. ચાલો, એ શાહમૃગ આ છે. તેઓ ચાંચ ધરાવે છે, એ તો ખબર જ હોય ભાઈ, પક્ષીના ચાંચ જ હોય ને, એને કે મોઢું થોડું હોય આપણી જેવું. અગ્ર ઉપાંગો છે એ પાંખની અંદર રૂપાંતર થયેલા હોય અને પશ્વ ઉપાંગો છે સામાન્ય રીતે ભીંગડા ધરાવે છે, જે ચાલવા, કૂદવા, તરવા કે વૃક્ષની શાખાઓને પકડવા માટે રૂપાંતર થયેલા હોય. આ 12મા ધોરણની લાઈન છે, 11મા ધોરણની? તો કે સર નહીં, આ તો અમે નાના છોકરા હતા ત્યારના ભણીએ છીએ. ભણો છો ને તમે? ત્વચા કેવી હોય? તો કે સર શુષ્ક હોય અને પૂંછડીના તલ ભાગે તેલી ગ્રંથિ સિવાય કોઈ પણ ગ્રંથિ વગરની હોય છે. આપણે કેમ ત્વચાની અંદર પ્રસ્વેદ ગ્રંથિ હોય, સ્નિગ્ધ ગ્રંથિ હોય, હોય કે ન હોય? એવી આમાં આની સપાટી, શરીરની સપાટી ઉપર એક પણ ગ્રંથિ હોતી નથી. કઈ? તો ખાલી એક જ ગ્રંથિ આવે જે તેલી ગ્રંથિ છે, એ પણ કઈ પૂંછડીના ભાગે હોય છે, બાકી હોય નહીં. આથી એની ત્વચા કેવી હોય છે? શુષ્ક હોય છે. હવે શુષ્ક ત્વચા હોય એટલે એને બચાવવી પડે. કોના દ્વારા બચાવે? તો કે સર એની ઉપર પીછા આવી ગયા હોય એટલે એની ત્વચાને ઠંડી કે એવું કંઈ લાગે ને એના પીછાથી રક્ષણ થાય એનું. અંતઃકંકાલ છે સંપૂર્ણ રીતે અસ્થિભૂત અને લાંબા અસ્થિઓ, જે વાત કોટર છે, વાત કોટર આપણે ભણ્યા હતા ને, હવા એમાં ભરેલી હોય એવા યુક્ત પોલા ને છિદ્રિષ્ટ હોય છે. ભાઈ છિદ્ર હાડકા, છિદ્રિષ્ટ હાડકાની જરૂરિયાત હું કામ પડે? પક્ષીને ઉડવું છે, છિદ્રવાળું હોય એટલે શું થાય? તો કે સર છિદ્રવાળું હોય ને તેની ઘનતા ઘટી જાય, ઘનતા ઘટે એટલે વજનમાં હલકા થાય. માનો કે છિદ્રવાળાની જગ્યાએ ઘન આખા હાડકા હોય, અસ્થિ હોય તો શું થાય? વજન વધે, તો એને ઉડવામાં સહાયતા થાય નહીં. એટલે એના હાડકા કેવા હોય? હોય તો અસ્થિના બનેલા, પરંતુ છિદ્રવાળા હોય ને એની અંદર હવા છે એ ભરેલી હોય એટલે એને ઉડવામાં સહાયતા મળે. પક્ષીઓનો પાચન માર્ગ એ શું ધરાવે છે? તો કે સર અન્ન સંગ્રહાશય અને પેશણી જેવા વધારાના કોટરો ધરાવે છે. હવે આ પેશણી અને રેત્રિકાને બેને ભેગું નહીં કરતા. રેત્રિકા ક્યાં આવી હતી કયો તો? મૃદુકાયમાંથી યાદ આવ્યું ને? એટલે આ રેત્રિકા અને પેશણી બે ભેગું નહીં કરતા, હું ભેગું કરી દેતો હતો, હું ભણતો હતો ને ત્યાં.
હૃદય સંપૂર્ણ રીતે ચતુષ્કોટરીય હોય, એટલે કે આપણી જેવું ચાર ખાનાવાળું હૃદય આનું જોવા મળે. ઉષ્ણ રુધિરવાળા છે, એટલે કે સમતાપી છે, ઓલા અસમતાપી હતા. હોમોયોથર્મસ કહેવાય, એટલે કે સમતાપી કહેવાય. આપણે ઓલો પોઈકોથર્મસ હતું, યાદ આવ્યું? જેને અસમતાપી કહેતા હતા. એટલે કે તેઓ શરીરનું તાપમાન સતત જાળવી રાખવા માટે સક્ષમ છે. બહાર ઠંડી હોય ગરમી, આપણા શરીરનું તાપમાન છે એ કેટલું હોય? 37 સેલ્સિયસ આજુબાજુ રહેતું હોય. વાતાશયો જે છે એ ફેફસાની સાથે સંકળાયેલા હોય, જે શ્વસનમાં પૂરક બને છે, એટલે કે મદદરૂપ થાય છે. લિંગ ભેદ જોવા મળે છે. અંતઃફલન ધરાવે, ઈંડા મૂકે એટલે કે અંડપ્રસવી છે અને સીધો વિકાસ દર્શાવે છે, એટલે કે પ્રત્યક્ષ વિકાસ હોય. બચ્ચું નીકળે એ માતા પિતા જેવું બતાતું હોય. ક્લિયર? ડાઉટ છે કાંઈ? ચાલો એક્ઝામ્પલ, આ ચાર એક્ઝામ્પલ પેલા જો. આ પેલું શું છે? ગીધ. બીજું છે ઓસ્ટ્રીચ, આ પેરોટ અને આ પીકોક છે. પરંતુ આપણે આમાં નહીં, આગળ જે નામ છે ને એ યાદ રાખો. કાગડાને શું કહેવાય? કોર્વસ કહેવાય. કબૂતરને શું કહેવાય? તો કે સર પીજન આપણે યાદ હોય છે, પીજન કયો, ડવ સાબુ આવે, એ નામ કોના ઉપરથી પડ્યું? કબૂતર ઉપરથી. એમાં કબૂતરનો સિમ્બોલ એવો જોજો. કોલંબા શું કહેવાય? કોલંબા તરીકે ઓળખવામાં આવે. પેરોટ છે એને શું કહેવાય? સીટાક્યુલા કહેવાય. પી સાયલેન્ટ હોય. શું કહેવાય? સીટાક્યુલા. નામ યાદ રાખો. શાહમૃગને શું કહેવાય? ઓસ્ટ્રીચ કહીએ છીએ આપણે, અથવા તો સ્ટ્રીથિયો કહેવાય. શું કહેવાય? સ્ટ્રીથિયો. પીકોકને શું કહેવાય? તો કે સર પાવો કહેવાય. વગાડવાનો પાવો નહીં, પાવો છે એ પ્રજાતિનું નામ છે. પેંગ્વિનને શું કહેવાય? એપ્ટેનોડાઇટ્સ કહેવાય. શું કહેવાય? અને ગીધ જેને વલ્ચર અથવા તો નિયોફ્રોન કહેવાય. નિયોફ્રોન શબ્દ આપણે 2021માં પૂછાણું. ક્લિયર? જે પોલા અસ્થિ ધરાવતા આપણને મને ખબર હતી કે એને પક્ષી કહેવાય, પણ પક્ષી કયું છે નીચેના સાયન્ટિફિક નામ હોય તો ખબર પડે ને. શું છે? નિયોફ્રોન. એટલે અહીંયા જે પાછળ જેટલા આપ્યા છે એના સાયન્ટિફિક નેમ આગળ આપ્યા છે, એ યાદ રાખવા. નિયોફ્રોન એટલે આ થાય પેલું જે છે ને ગીધ. ડાઉટ છે? રીડ કરવું છે તો કરી દો. ચાલો ચાલો, છેલ્લો વર્ગ છે જેને સસ્તન વર્ગના પ્રાણીઓ કહેવાય. એની લાક્ષણિકતા આપણને ખબર હોય, કેમ કે એ તો આપણે જ છીએ. ક્યાં કહેવાય? વિવિધ નિવાસ સ્થાનોની અંદર જોવા મળે, જેવા કે ધ્રુવ પ્રદેશ ઉપર જોવા મળે, રણ ઉપર જોવા મળે, પર્વતો ઉપર આટા મારતા હોય, જંગલમાં આટા મારતા હોય, કે તૃણભૂમિમાં આટા મારતા હોય, અંધારી ગુફાઓમાં આટા મારતા હોય, બધે આટા મારે. એડવાન્સ છે એટલે બધા ઇક્વિપમેન્ટ વિકસાવેલા હોય એટલે એ બધે આટા મારતા હોય. ચાલો, તેમાંના કેટલાક ઉડવા અને પાણીમાં જીવન ગુજારવા માટે અનુકૂલિત થયેલા છે.
ભાઈ ઉડી હકે સસ્તન? હા, ઉડી હકે ને. કોણ? ચામાચીડિયું. ચામાચીડિયું છે પક્ષી નથી, કોણ છે? સસ્તન છે. સર તરી હકે એવા ક્યાં ક્યાં સસ્તન છે? તો કે વેલ છે, ડોલ્ફિન છે. ડોલ્ફિન છે આપણે માછલી કહે છે, પણ માછલી નથી, કોણ છે? સસ્તન છે. વિશાળકાય માછલી જેને આપણે શું કહીએ? વેલ કહીએ છીએ, પણ વેલ છે એ માછલી નથી, કોણ છે? સસ્તન છે. ભાઈ આ સસ્તન નામ શું કામે પડ્યું? તો કે દૂધનો સ્ત્રાવ કરતી ગ્રંથિઓ જેને સ્તન ગ્રંથિ કહેવાય એની હાજરી છે એટલા માટે એને શું કહેવાય છે? તો કે એને સસ્તન કહેવાય, એટલે કે મેમાલ્સ કહેવાય. આનું કામ શું છે? તો કે એ એના દ્વારા એના શિશુને પોષણ આપે છે. તેઓ ચાલવા, દોડવા, આરોહણ કરવા, દરમાં ઘૂસવા માટે, તરવા કે ઉડવા માટે અનુકૂળ થયેલા બે જોડ ઉપાંગો ધરાવે છે. ભાઈ એટલામાં કયો, આમાં કોઈને કંઈ યાદ રાખવા જેવું લાગ્યું છે? કાંઈ યાદ રાખવા જેવું કાંઈ નથી સર. સસ્તન પ્રાણીઓની ત્વચા છે એ રૂવાટી ધરાવે છે, બાહ્ય કર્ણ ધરાવે છે અને કર્ણપલ્લવની હાજરી પણ ધરાવે છે. ખબર છે ને, અહીંયા રૂવાટી હોય, બાહ્ય કર્ણપલ્લવ આવી ગયા, બધું તો આપણને ખબર છે. ચાલો, જડબામાં વિવિધ પ્રકારના દાંત હાજર હોય છે. વિવિધ પ્રકારના દાંત એટલે આપણા ચાર પ્રકારના દાંત ધરાવે છે, ખબર છે ને? ક્યાં ક્યાં હોય? છેદક, રાક્ષી, અગ્રદાઢ અને દાઢ. નાના છોકરામાં ક્યાં ન આવ્યા હોય? તો કે સર નાના છોકરાની અંદર અગ્રદાઢ ન હોય, એટલે એનો 2102 હોય નાના છોકરાનું, અને આપણું કેટલું હોય? 21 23 હોય, હોય ને 21 23. ચલો, વિવિધ પ્રકારના દાંત. હૃદય કેવું હોય ભાઈ? ચતુષ્ખંડીય હોય. સમતાપી પ્રાણીઓ છે. આપણે ફેફસા દ્વારા શ્વસન કરીએ છીએ. લિંગભેદ જોવા મળે છે. અંતઃફલન દર્શાવે છે. થોડાક અપવાદો સાથે અપત્ય પ્રસવી છે. અપત્ય પ્રસવી તો આપણને ખબર છે ને ભાઈ. અપવાદ કોણ છે? અપવાદ આપણે હમણાં ભણશું. કેમ ગયું? આ જો બતક ચાંચ જે છે ને, જેને પ્લેટિપસ કહેવાય છે, એ ઈંડું આપે. બાકી બધા અપ્રત્યપ્રસવી છે, એટલે કે બીજા સીધા શું કરે છે? બાળકને જન્મ આપે છે. આ બતક ચાંચ જે પ્લેટિપસ છે, એટલે કે ઓર્નિથો રાઇનસ છે, એ કોણ છે? તો કે સર એ છે એ ઈંડું આપે, બાકી બધા બાળકને જન્મ આપે છે. બીજા સર એક્ઝામ્પલ આપો. તો કે આ પેલું એ અનપ્રસવીનું છે, બાકી બધા અપ્રત્યપ્રસવીના એક્ઝામ્પલ છે. કાંગારૂ જેને મેક્રોપસ કહેવાય, ચામાચીડિયું ટેરોપસ કહેવાય, ઊંટ કેમલ ઉપરથી કેમલસ નામ છે, વાનરની અંદર મકાકા, ઉંદરને રેટસ કહેવાય, રેટ ઉપરથી રેટસ યાદ રહી જાય ને. ચાલો, કૂતરો છે ફેલિડી ને કેનિડી આગળ આપણે ભણી ગયા હતા, યાદ આવ્યું? તેમાં આ કેનિસ છે, કૂતરો કેનિસ, બિલાડીને ફેલિસ, યાદ રહી જાય કેમ કે પ્રજાતિ જ છે. હાથી જેને એલિફસ કહેવાય છે અને ઘોડાને ઇક્વકસ કહેવાય, ડોલ્ફિનને ડેલ્ફિન્સ કહેવાય, અને બ્લુ વેલ છે એને બાલાનેપ્ટોરા કહેવાય. વાઘને તો પેન્થેરા ટાઇગ્રીસ કહેવાય, તો આપણે ભણી ગયા છે ને, આ પેન્થેરા લીવો કહેવાય. કાંઈ છે અઘરું? હાલો, આ બતક છે જેને આપણે પ્લેટિપસ કહેતા હતા એ. આને તો ઓળખીએ જ છીએ, કાંગારું આપણી જેવું જ લાગે. લાફો આપણી જેવો જ મારે હો, માણસ જેવો લાફો મારે ને એવો જ લાફો કાંગારું મારે. નેટ ઉપર જોજો. આ કોણ છે? તો કે સર આ તો ચામાચીડિયું છે ને આ બ્લુ વેલ છે, જે માછલી નથી, સસ્તન છે. ક્લિયર? હવે ઇમ્પોર્ટન્ટ કોષ્ટક આવે છે, જે તમે ભણી ગયા ને એ જ વસ્તુ આમાં છે, બીજું કાંઈ નથી. આપણને ખબર છે કોષ્ટક તો સૌથી હેલા હોય, હોય કે ન હોય? આમાં જો આયોજનનું સ્તર આપણને બધાને ખબર છે. અંગ છે એ અહીંથી પૃથુકૃમિથી આવે, એની પહેલાના બે છે એ પેશીવાળા છે ને આ કોષવાળો છે, બાકી બધા અંગતંત્રવાળા છે. તો પેલું કોલમ ક્લિયર. સમમિતિ તો કે મોટા ભાગે સછિદ્ર છે અસમમિતિ ધરાવે છે, ક્યારેક દ્વિપાર્શ્વ થઈ જાય, ક્યારેક અરીય છે, એટલે કે વિવિધ ને લખ્યું છે. બાકી આ તો અરીય છે, આ દ્વિપાર્શ્વ છે, આ બધા ખાલી વચ્ચે આ અરીય અને બાકી એન સિવાયના દ્વિપાર્શ્વ. બીજું કોલમ ક્લિયર. ચાલો ત્રીજું છે દેહ કોષ. તો આપણે યાદ રાખ્યું હતું કે દેહ કોષની અંદર સિગ્નિફિકન્ટ કોને એકને યાદ રાખવાનું કે સર સૂત્રકૃમિ. એ શું ધરાવે? તો કે આભાસી દેહ કોષ ધરાવે. એની પહેલાના અદેહ કોષ એટલે કે એ બધા ગેરહાજર વાળા છે, પછીના બધા દેહ કોષ વાળા. ત્રીજું કોલમ ક્લિયર થઈ ગયું. ચોથું ખંડન છે. ખંડન આપણે એક ખાસ યાદ રાખવાનું, નુપુરકમાં હોય. જો નુપુરક છે એમાં હાજર છે, એની પહેલા બધામાં ગેરહાજર છે. નુપુરક એટલે કે કોણ આવે? અળસિયું. અળસિયા પછી આપણે વંદો દોરીએ છીએ, એમાં 10 ખંડો ને એ બધું આપણે જોઈએ છીએ ને, તો એની અંદર જોવા મળે. એ એક છેલ્લે છે મેરુદંડી, એટલે ત્રણ સિવાય બાકી બધામાં ગેરહાજર હોય. ક્લિયર? યાદ રહી જશે? કઈ અઘરું લાગે છે તો બોલો. હાલો, પાચન તંત્ર આપણે ભણી ગયા, પૃથુકૃમિમાં અપૂર્ણ હોય, હોય કે ન હોય? પછી આગળ જે છે કોષ્ઠાંતરી અને કંકક ધરામાં, એમાં આપણે ભણ્યા નહોતા, પાચન તંત્રનો ઉલ્લેખ ત્યાં પાછળ કંઈ કર્યો નહોતો, એટલે એ ખાસ યાદ રાખો ને કાંઈ અપૂર્ણ જોવા મળે. સૂત્રકૃમિથી બધામાં કેવું છે? છે અઘરું કાંઈ? ચાલો આગળ જો. પરિવહન તંત્ર. પરિવહન તંત્ર કોની અંદર જોવા મળતું હતું ભાઈ? તો કે સર નુપુરકથી જ જોવા મળતું હતું. તો કે નુપુરકની અંદર શું છે બતાય છે? નુપુરકથી ત્યાંથી બધામાં હાજર છે. પણ આમાં ખાસ આપણે કીધું હતું કે એની અંદર ખુલ્લું હોય એ યાદ રાખવાનું. કીધું હતું કે નહોતું કીધું? ચાલો આગળ, શ્વસન તંત્ર. શ્વસન તંત્ર ક્યાંથી શરૂઆત થઈ? તો કે સર નુપુરકમાં ગેરહાજર, સંધિપાતથી શરૂઆત થાય, સંધિપાતથી હાજર, બાકી બધામાં ગેરહાજર. આ ખાસ વિશિષ્ટ લક્ષણો ક્યાં ક્યાં છે એ જોવાના છે, બધા ભણી જ ગયા છીએ, પરંતુ અહીંથી આપણને હિન્ટ જલ્દી મળે. ચાલો આમાં છિદ્રો, ઓસ્ટિયાની બધું કહેતા હતા, ક્લિયર થઈ ગયું આ? આમાં શું હતું? ડંખાગીકા એક સ્પેશિયલાઇઝ હતી. આમાં શું થતું હતું? કંકક તકતીઓ કેટલી હતી?
ક્લિયર? ચલો, ચપટું અને શરીર અને ચૂસકો ચપટા કૃમિની અંદર આવતા હતા. આની અંદર કૃમિ આકાર છે એ કેવા હોય છે? લંબાયેલા હોય. માદા છે લંબાયેલી હતી, યાદ આવ્યું? નર કરતા મોટું શરીર હતું. પછી કોણ છે? વલય જેવું શરીરનું ખંડન જોવા મળે છે. કોની અંદર હોય? નુપુરકની અંદર. નુપુરક પછી મને ઓલી બાજુ કઈ બતાવતું નથી, લાઇટ છે એટલે. સંધિપાદ આવે ને? હા સર, સંધિપાદ. સંધિપાદની અંદર બાહ્ય કંકાલ ક્યુટિકલનું હોય, પણ આપણે તો આગળ એવું ભણ્યા કાઇટિનનું હોય ભણ્યા. પછી ત્યાં મેં એવું પૂછ્યું હતું કાઇટિન બીજા ક્યાં ભણી ગયા હતા, યાદ આવ્યું કંઈ? તો ખાસ યાદ રાખવાનું, ક્યુટિકલ એ આવે છે, કાઇટિન એ આવે છે. પછી કોણ આવે બોલો તો? મૃદુકાય. મૃદુકાયનું કેવું હોય? શરીર પોચું પોચું, એટલે એને સુરક્ષા માટે બહાર આપણે બાહ્ય કંકાલ આપ્યું હતું ને પાયલામાં ને એમાં. કોનું બાહ્ય કંકાલ છે? કેલ્શિયમ કાર્બોનેટનું આપણે ભણી ગયા હતા. પછી કોણ આવે? શૂળત્વચી. શૂળત્વચીમાં જલવાહક તંત્ર, જલવહન તંત્ર છે. બાકી બધામાં અત્યારે દ્વિપાર્શ્વ સમમિતિ આપણને, તો અહીંયા વિશેષ સમમિતિ છે, અરીય સમમિતિ આપણને જોવા મળે છે. પછીનું જો કોણ હતું? સામી મેરુદંડી, જેમાં સૂંઢ, ગ્રીવા અને ધડયુક્ત કૃમિ જોવા મળતા હતા. કૃમિ જેવું જોવા મળતું હતું, જેમાં સૂંઢની અંદર કિડની આવેલી હતી. જોઈતી તમને નોટ્સ મળી એની? કાંઈ નહીં, બધી એકારે મળી જશે, don't worry. સૂંઢની અંદર આપણે કિડની બતાવી હતી, કીધું હતું ને, એનું ઉત્સર્જન અંગ છે એ આગળ આવેલું હોય. અને છેલ્લે તો છે એમાં મેરુદંડ જોવા મળે, પૃષ્ઠ પોલું ચેતારજ્જુ હોય, ઝાલર ફાટો હોય, ઉપાગો અથવા તો મીન પક્ષો આવેલા હોય. અહીંયા તમારું ચેપ્ટર નંબર 4 છે એની પૂર્ણાહુતિ થાય છે.